સુરતમાં પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા માતા પિતાનો વંદન કાર્યક્રમ યોજાયો જેમાં બે વધુ પરિવારો દ્વારા પોતાના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું સુરતમાં પ્રોગ્રેસ દ્વારા માતા પિતાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આપણા જીવનમાં માતા પિતાનું સવિશેષ મહત્વ છે ત્યારે તેમનું ઋણ અદા કરવાના હેતુથી આયોજન કરવામાં આવ્યું પ્રોગ્રેસ અલાયન્સના જેટલા પરિવારો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને પોતાના માતા પિતાનું પૂજન કર્યું મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ અને તેમને આ પૂજન કરાવ્યું આ તેમની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા દીકરાઓએ પોતાના પિતાના ચરણ ધોઈ તેમનું પૂજન કરતા એક ભાવાત્મક દ્રશ્યો સામે આવ્યા હતા પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા કરેલા આયોજનને પગલે તમામ લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી મારું નામ જયદીપ સુજિત્રા છે અને હું પ્રોગ્રેસ એલાઇન્સનો પ્રાઉડ મેમ્બર છું આજે માતા પિતાનો વંદન કરવાનો એક પ્રોગ્રામ છે જેનું નામ છે વંદન આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય જે સાસુઓની સાથેના જે સંબંધ રહે એ નેક્સ્ટ લેવલ ઉપર જાય માતા પિતાએ આપણા ઉપર જે કુરબાની આપી છે આપણે ગ્રોથ કરવા માટે જે જેને કામ કર્યા છે એને નાનું પુષ્પનું એક પાન રૂપી એક વંદન કરવાનો એક આ ઉદ્દેશ્ય છે આ પ્રોગ્રામ અમારો સવારે એક પાર્ટ હતો ને આજ બીજો પાર્ટ બપોર પછીનો હોય બે પાર્ટ મળીને બે હજાર કરતાં વધારે ફેમિલી મેમ્બરો છે મારું નામ દિલીપ પટેલ પ્રોગ્રેસ અલાયન્સનો સભ્ય છું આજે શું કાર્યક્રમ આપવામાં આવે છે આજે અમે પ્રોગ્રેસ અલાયન્સ તરફથી એક કાર્યક્રમ છે એનું નામ છે વંદન પહેલાં પ્રોગ્રેસ અલાયન્સ વિશે હું તમને થોડી માહિતી આપી દઉં પ્રોગ્રેસ સલાયન્સ એક ઉદ્યોગ સાહસિક એન્ટરપ્રેન માટે કામ કરતી સંસ્થા છે અને જેનો ઉદ્દેશ્ય છે થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ ઉદ્યોગ સાહસિકનું થાય અને એનો એક પાર્ટ છે માતા પિતા સાથેના સંબંધો અને એના માટે માતા પિતાના સંબંધો કેમ રહી જાય એના માટે અમે એક કાર્યક્રમ દર વર્ષે યોજા કરીએ છીએ અને એ છે વંદન આ કાર્યક્રમનાનો ઉદ્દેશ્ય છે કે માતા પિતાએ હજારો તપ કરીને હજારો સમર્પણ આપીને એમના બલિદાન ત્યાગથી આપણને મોટા કર્યા છે અને એક વખત એમનો આપણે કૃતજ્ઞતા અર્પણ કરી અને વારંવાર રોજે રોજ જીવનના અંદર એમને કૃતજ્ઞ રહીને જીવન જીવીએ અને એમને અહેસાસમાં જાય કે મેં જે કાર્ય કર્યું છે મેં જે આ ધરતી પર બાળકની પરવરિશ કરવામાં મારું જીવન અસાવર કર્યું છે તો મારું જીવન વ્યર્થ નથી ગયું આ એ ઉદ્દેશ્યથી અમે આ વંદન કરીએ છીએ